પચીસ સપ્ટેમ્બરે મોડી રાત્રે ઓખાથી ભાવનગર જતી ટ્રેનને બોટાદના કુંડલી ગામ નજીક ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ રાજ્યની તેમજ નેશનલ સુરક્ષા એજન્સીઓ કામે લાગી હતી. જો કે ગણતરીના દિવસોમાં જ ઘટનાનું ષડયંત્ર રચનાર બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. આરોપીની પૂછપરછમાં ઘટનાનું ષડયંત્ર રચવા અંગે ચોંકાવનારા ખુલાસા થયા છે.
આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે, એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડીરેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ છે એ ખેતરમાં આવે, એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો માલ સામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું હતું.
ઉપરાંત આ બંને આરોપીઓએ ટ્રેન ઉથલાવવા અંગે યુટ્યુબમાં પણ વીડિયો જોયા હતા. હાલ તો પોલીસે જયેશ ઉર્ફે જલો નાગર બાવળિયા અને રમેશ કાંજી સલિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. Raju Baraiya, Divya Bhaskar, Botad.
Share and download કરો Divya Bhaskar app.